વિચાર કરું કે હવે હું શું કરું, કારણ કે પેલાને તો કીધું નહીં અને હું ઠેલો સોરી અને બધું વસ્તુ હું લાવી છે. પણ હવે હા એક કામ કરું, દાગીના લઈ અને ઠેલો છે ને એ ભાથીના ઘેર મૂકતા આવું, કારણ કે હું છે ખબર છે કે અડિયું દડિયું બધું આવશે ભાથી ઉપર. અને કારણ કે આના આગેવાન છે જપસી જ નહીં પાહા કોક તો કરશી કે મારે હવે હું કરવાનું. હા, એક કામ કરું, ભાથીના ઘેર ઠેલો મૂકી આમ પછી એને ભાથીને જીતુભાઈને એવું ના લાગે કે ચોરી વાયરે કરી છે. હા, એવું કોક કરવું પડશે. પેલા તમે પેલા ઠેલા વાળ કરવા દો, યુઝ કરવું પડશે, કારણ કે ઠેલો છે ને એ ભાથીના ઘેર જ હંતાડવો પડશે, કારણ કે આના છે ને ગમે તે ખોળી નાખશી. અને હવે તો રૂપિયા આ છે ને કે એવું બનાવવું છે ને આખું ગોમ જોતું રહી જાય. કારણ કે શું બનાવું છું બનાવવાનું તો એક કામ કરું, ના હોય ને તો બે ગાડીઓ લાવવાની બીજી. પેલી કહેવત નહીં કે એક કોકરે બે પક્ષી, એ કેવું આ છે ને બકુબાની ચાલ છે. કારણ કે જો ચોરી મેં કરી છે અને હવે ભાથીબાને એવો દંડ થાય ને આખી જિંદગી રે હુડાય, કારણ કે આ તો બકુબા છે ને એ છે પાછા ના પડે.
આ તારી આ મંગુ સરવા જઈ શી બાજુ જઈ દેખાતી નહીં. આ હમ અલ્યા તારી ઓ ભાષેડું બેઠું છે. એક દાડો ગોડો કહી ગયો તો મને તો ઝાપટો જાય તો ખબર પડે. હા ભાષી
બોલ.
ચમ આમ નેસું કાઢીને બેઠું છે?
એટલે હું કહું હોમતુબાને પૈસા આલવાનો કોઈ વિચાર કરીને બેઠો કે
અને તમે એક દાડો મને કહી ગયા હતા, ખબર છે? ગોડો કાકો કહી ગયા હતા
એટલે ગોડો કાકો કઈ ગયા તા?
એટલે
એમના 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 બાપા એટલે
ગટુ કાકા, હું છે લે આ બધું?
આ એક દાડો મને ગોડો કાકો કહી ગયો હતો.
એ હું છે એમને હું છે
હજુ પાછું
બસ ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું, બસ બસ, થોડું હોય લડાવવાનું યાર. હું તમે પાથીબા,
આનું
હેડિયો આવે છે
અરે ગટુ કાકા,
જા ના ગમણા
મગજ વગરનું કોકની
એ ગટુ કાકા,
અલ્યા મગજ વગરનું ક્યાં છે?
રિશ્વા નીકળી જાય હમણાં.
લ્યા કોક કહી દે ને ગમણું પાછું.
એ તો કોઈ નાખે. હું કહું છું, જો તમે ઘેર જો, ઝઘડા ના કરો, ઝઘડા હારા નહીં.
હા સમજાઈ દેજો પાછા.
હું સમજાઈ દેવું, વિશ્વ નહીં
ઓવે નકે આડકો ખોખરા થઈ જાય.
નીચાણ બધા
આવા ના બુકડી ગયા છે એટલે હેડ્યા આવે છે.
અમે તો આયા ચાણી, અમે તો આયા ચાણી,
હા ભેગા થતા નહીં એટલે કહું છું.
પણ તમે કેમ ના દેખાણા?
તમે આ રીતે ઝઘડા કરો, મુચો દેખાવ ઘેર ને ઘેર
પણ આ તો કોઈ યાદ આવી ગયું તો પેલું ગોડું ગાવ ગોડું ગાવ કરતું હતું પછી.
હા.
ખાસો ટાઈમ ગયો, આ તો ટાઈમ લઈ લીધો એનો.
જૂનો બદલો વાળી નાખશે કે
વાળવો પડે, આ તો ગટુ જેવો ચો થોડો છે, યાદ રાખે.
ઓળખું છે એમ તો
એટલે પણ હું તો ભૂલી જ ગયો તમને કહેવાનું. હું તો અમારે મંગુન ખોળવા ભાળી હતી.
હું મંગુ?
ઓવે પાડી.
જે વાત કરો, હું પાડી નહીં પાડી.
પાડી નોમ મંગુ છે, ભાળી દે.
નથી પાડી, નોમ જબરો જબરો રાખો છો તઈ ખાલી.
એ તો રાખવું પડે, પાડીઓ ઘણી છે કે એટલે નોમ અલગ અલગ રાખવો પડે.
ઉપર દોર લાગશે નોમ મંગુ.
નોમ તો છે, લખેલું ના હોય.
તો
એ તો ખાલી કહેવાનું હોય. નોમ રાખ્યું છે કાલે મંગુ. ભાડો ને મને કહેજો.
ફોન કરી દો યાર, હું યાર એમો.
અને પેલા સમજાઈ દેજો ને પાછા હાડકા ખોખરા દઈ જાય પાછા.
ના ના, એવું ના કરે.
ગોમના અમે આ બધા એ.
હા, વાહ ભાઈ વાહ, ગટુકા ગોમમાં આવી જાય પાછા. અલ્યા હું બાકી વાર લડો છો તમે યાર? હા, ઝઘડો કેમ કરો તેમ કહું છું?
ઝઘડો હું બેઠો તો ના, ઝઘડો મને કરી ગયો.
અલ્યા ઝઘડો રવા દો, આપણે ઝઘડો તો કરવાનો છે, પણ ચેવો કરવાનો છે? મોટો ઝઘડો કરવાનો છે,
વાત છે. પણ મને નોમે નહીં લીધું, ના મને થાપો છોડવા માંડ્યો.
એ વાત તમે જવાબ ભૂલી છો બધી વાત. ને હું કહું છું, પેલું જો ચોરી કરી ને બકુબા જ લઈ જાય, કારણ કે અહીંથી બકુબા નીકળ્યા છે, બીજું કોઈ નીકળ્યું નહીં.
હા, હા, વાત સાચી વાત છે, આપણી કોઈ ચોરી કરી નહીં.
ચોરી આપણી કરી નહીં, પણ આપણી અહીંથી નીકળ્યા ને તો નોમ આપણું આવશે. એના કરતી બળે ને એમ આપણે પેલા બકુબાની પાડીએ ઈ જ છે.
હા, બકુબા સોર જ છે,
એની પાડવો પડશે, ગમે તે કઈ ગમે તે કઈ ગોચી કાઢવું પડશે, ન કે આપણી તો જ્યાં.
વાત સાચી વાત.
ખેડો તાણે એના ઘેર ને એના ઘેર જ દેવું છે. જેટલી ગળા વાતની ખબર ના પડે, પૂરી પૂરી માહિતી ના મળે ને એટલી ગળા.
લેડો તાણ.
હો ગમે તે કઈ ઓળ કરવો પડશે.
હાડો,
મમતુબા, થેલો લઈ છીએ ગયો છે મારો, એમ કહું છું.
હા, ગમે તે લઈ જો હોય એની સોડો તો નહીં.
ઉભા રહો, ઉભા રહો, એક વસ્તુ ભૂલી ગયો, હું આવું લઈ.
હું વળી?
હું આવું, તમે ઉભા રહો, હા લઈ જાઉં.
આ વળી હું ભૂલી ગયા? એક મકા તો ચોરી છી છે અને પાછા કે હું વસ્તુ ભૂલી ગઈ, જે મેં નથી તો કોઈને બેઠા છે. હવે હું ઘરમાં લેવા ગયા યાર, કોઈ ખબર નહીં પડતી. મોનો કે ના મોનો, પણ સોર સેચીઓ હવે આર્યો. એક એકની ભેગા કરી અને ગમે તે હોય એનું કરી ઓળ કરીને આગેવાનના દાગીના તો હું પાછા મંગ લવરાવું જ.
મમતુબા,
ઓહો,
આ તો સોર હાથમાં આવે ને તો 100% ભડાકો કરું.
આગેવાન, તમે તો પેલી બંદૂક હજુ છે અઘરી રાખી છે.
હા, સહેજ ને.
આજ લાગે ભડાકો કરવાનો ટાઈમ આવી ગયો છો કે?
જાણે આજ સોર હાથમાં આવ્યો ને તો સમજી જાજો કે જાણે હીરો જો.
લડો તાર, બીજા કોઈક નિર્દોષી ના મારતા, પેલો પાકું કરવા દેજો પાછા.
હા, પાકું કરીને જ.
લડો તાન.
હાડો
મારે કહેવું પડશે, મારા કાકો જ્યાં છે ચોરી કરતા કે એટલે મારે કહેવું પડશે એને, મારા કાકાને કહેવું પડશે. કેમ કે એરા ચોરીઓ કરવા ઘણી વખત જોઈ છે કે એટલે અરે બંદૂક લઈને નીકળ્યા, કદાચ થઈને મારા કાકા કન પહેલા જાય તો મારા હાલત જઈને કહેવું પડશે.
તું બા, દાગીના જૂના ઘરમાં ચોરી છે, બરોબર?
હા હા,
આ તો બંદૂક નવા ઘરમાં પડી હતી એટલે લેતા આવ્યો જઈને.
એ બધું જ રાખ્યું છે મેં હથિયાર.
ઓવે ઓવે,
તમારે તમે ગોડા પડ્યા આગેવાન, દાગીના જ રાખવાના હતા તાન.
ચમ પણ દાગીના બંદૂક ને બધું કદાચ નહીં હોત ને તો જતી રોત પાછી બંદૂક હે.
એ વાતે આશી બંદૂકે જતી રહત, પણ ગમે તે કરી અને આજ છોડવો તો નહીં, નકા આજ તો હું જીબડી જઈ નહીં.
ઓવે લડો. હા, એમ કે સારું હડો.
હા
આજ તો ગમે તે ચોર હાથમાં લેવા પકડવો છે આપણે.
હા, છોડ પકડવો જ છે નહીં તો.
હા હડો, આજ તો ચોર હાથમાં આવે ને તો ચોરની દવા પૂરેપૂરી કરવી છે. એ ઉભા રહો લ્યા, ઉભા રહો.
ઓય
ખુશ
ચોરી તમે કરી છે ને?
ખુશ જાય કે તેમ આટલું બધું કાને કરી છે?
ચોરી તમે કરી છે ને? મારા ઘેર આવ્યા તમે.
કાને
આગેવાન ના ઘરમાં ચોરી તું કરી છે ને?
એ હાચું બોલ્યા,
કાને કરી ભાઈ તને ખબર છે?
ના ના, અમે ચોરી નહીં કરી.
ઓળખ્યા માણસો?
તાણ કની કરી છે?
શી ખબર બાપા, અમે નહીં કર્યો.
તમે માણસો ઓળખ્યા છે?
ઓવા, તમે નતા મારા ઘેર નતા તે દાડે?
એમના મત બીડાવો અમે તો તમે હતા એ દાડો કોઈ હાથમાં કોઈ
મારે ઠેલો ખોવાનો છે, મને શક જાય તમે મારા ઘેર જ હતા, બીજો નતો કે.
પણ હોભળો કે ઉલાળા મેળવા નહીં, આ તો ડુંગળી બટાકા
અલા એમ નહીં કરું, ઉડાડી મેલો કોઈ પટી જાય ગમો જ.
અરે પણ આમ
નહીં.
બંધ તો કેવું મહી નાખવા
એ તો રે.
હોભળો,
હા,
શીખું તમારે?
અમે બે દાડા નીકળ્યા, અમારા પાસે બેન થેલું હતું કોઈ પાસે
ઠેલું ના તું મુકતા આવ્યા હોય તો
ચોય મુકતા નહીં.
અને મોઢું ચોર જેવું લાગે છે મને તો પહેલથી જ.
લડો લડો, હું બધાને ભેગા કર્યા છેડો.
લેડો
હડો હડો મરદો.
લડો આગળ તો હડો.
બાકી બા વધારાનું બોલતા નહીં, નાળસા વાળી છે, ફાડી નાખશે.
હા, શોખી રીતે આસાડે આપણે ચોરી કર્યું તો આપણે કી
ના હોમતું બા વચમાં લાભ લેશે.
ઓમ ઓમ તો ભાઈ એમને લાભ ન લ્યો પાછા.
હેડ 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 ચોર હેડ.
ચોર ચોર મત કરો પાછા.
આગેવાન લાવજો, આ તો હાલ હમણાં ભૂંડ પડતું કરું.
અલા નહીં કરવું, હેડ લે મોર.
તો ભૂલ નહીં પાછું.
અલા મોર થાકી.
ઈવન લીધે મને પટાવશે, મને નીકળવા દે પેલા હોયથી.
આ છોકરો થઈ ગયો હવાનો, આવ્યો નહીં ઘેર. અલ્યા હું છે હું
વાપરો ખરા, પેલા આગેવાનની બધાને ભેગા કરવા નીકળ્યા છે. તમે પેલો ઠેલો ખબર છે? ઠેલો લાયા તો તમે નતા લાયા આપણા ઘેર?
કે ઠેલો કરે સોર્યો છે જે? અલ્યા હું નહીં લાયો.
તો એર્યા મીટિંગ કરવા નીકળ્યા છે.
અરે મીટિંગ કરી જોડે મીટિંગ નો બાપ કરી, આપણે શું ચોરી કરી છે?
પણ ડબલ નાળિયા વાળી તો બંદૂક છે.
અલ્યા એ તો જૂનું ધુવાડે શક્તિ લઈને આયા હી.
બોલતા નહીં વધારે પડતું.
હું
એ બકુબા, મારો ઠેલો
ઓહો હો, શોથી લઈને આયા જૂનું ધુવાડિયું?
આ ધુવાડી નહીં, ફાડી નાખ્યું ઉભા ઉભા.
અલ્યા આવી તો અમે છપ્પન ખેલી નાખી, વાત કરો છો.
અરે ખેલી ખેલી, તને ખબર છે?
ખેલી જો જો ફૂટશે ને તો પછી ખબર છે કે
અલ્યા આવી તો અમે હાથે બનીને ફોડતા, વાત કરો છો.
એ સો
અલે ફોડજે લેજે ફોડજે.
જે બોલો વિચારીને બોલજો, પાહી ભડાકા વાળી છે, હોરા હોળ નીકળશે.
સાચી વાત છે.
હું તો એમ કહું છું કે આ દારૂડિયા પટાઈ ગયો, સોર જ લાગે સાહેબ મને.
હા, મને એવું લાગે છે.
લ્યો સોડી દે તારી, લ્યો છોડો. વાત કરો છો.
હમણાં ચાવી લાવજો, રાડો કો બેહો શાંતિ છે તાણે.
ઓમે ફેફસે ખવાઈ ગયા છે.
ખબર છે ખબર. હવે જો આગેવાનના ઘેર ચોરી થઈ છે તો લડો આગેવાનના ઘેર.
હેડો આગળ ઘેર
લ્યો હડો.
હા તો લડો, સોર ના હોય થોડો આગળ તો.
હેડો. એ તો હમણાં હાલ થઈ જાય દૂધનું દૂધ ની પોણી ની પોણી.
હા એ તો હા તો જે હોય ખબર પડી જાય.
કારણ કે ચોરી કરી હોય ને, જે ચોરી કરી હોય ને એમ બંધો ના હોય. આ જો
એ તો આતા તો સોર બે બે જાત ના આવે છે, ઢાઢું બોલે ને ઉતાળું બોલે, એ કે યા ખબર પડી જાય જે હોય.
એ કે તમે થોડા માપ પર રહેજો.
આ હું આમ તો માપમાં કદી નહીં રે, નહીં રહેવાના,
અરે હોમતુબા માપ રહો, નકર મજા નહીં આવે.
અરે હડો, એ એ હેડ
લાભી નહીં હડો તો આગેવાનના ઘેર ખબર પડી જાય.
નકર બોર્ડિંગ કોઈ ખંચી નાખજો બાહા.
આગળ હેડ હેડ.
ધક્કા મત મારો.
અને જો હોમતુબા, અને બીજી વાત કરી દઉં, કારણ કે હવે દરિયા ઉતર્યા છે ને તો પોણી માપવું જ છે.
કે માપવા ઉતર્યા છે એ હું માપીને બતાડશે અમે પાછા.
હા, કારણ કે જેવા તેવા નહીં બકુબાસી. અને જો જુઠ્ઠો તમે ઇલ્ઝામ નાખો છો ને એ હું બતાવી દઉં,
ઇંજામ ના નાખતા, જે સોર હોય એ ખબર પડશે હમણે.
તું હેડ લ્યા, એ હેડ, મને તારા ઉપર ડાઉન થાય.
કારણ કે તમને હજી ખબર નહીં કે કેટલા વિહે હોત હોય છે, યાદ બતાવી દઉં તમને.
એ તો આજ ખબર પડી જાય, જે અહીં પોણીનું પોણી દૂધનું દૂધ થઈ જાય.
કારણ કે અમે આખી જિંદગી દારૂ પીધો પણ તાકાત તો રાખીએ છે. વાત કરો છો જીતુબા, સમજાઈ દો
હવે તમારી તાકાત
હું નહીં અમો
તો ખોવાઈ જાય બા.
એટલે તમારા જેવા હત્તર આવીશ ખોવા વાળા તો, પણ હીરા ખોવાઈ જાય છે.
એ જડસી ની જડસી, કારણ કે બકુબા છે આગળ.
બકુબા આખી જિંદગી દારૂ પીને વાડમાં પડી રહ્યા છે. બકુબા બકુબા
અને વળી જૂનું ધોવાણ લઈને આવી ગયા છે. ઓમ અલ્યા માનો કે સાતીમાં ખબર
અલ્યા ફૂટશે તો સીધા ચો હો ખબર છે કે
ભગવાનના ઘેર.
ઓમે ખવાઈ ગયા છે.
અમારે બારમું ખોટું નહીં વરું, પણ જો તમે ચોરી કરી તો બારમું વરી લે આ તમારું.
અને આગેવાન તમારી એક ભૂલ છે, કારણ કે સોન નક્કી કરી ફસી કહેવાનું.
તમે હડો, તમે હડો, હું હજી કરવાનું બધું નક્કી હવે કરું છું, હડો.
ચોર નક્કી કરવા જ હેડ્યા સાર્યા.
આ ખોટો કાર ના સડાતા બા.
તમારે ચોક કદી કાળ સડ્યો જ, આખી જિંદગી દારૂ જ સડ્યો તમને, કાળ કદી સડ્યો જ નહીં.
અને જો જે દાડા કાર સજે ને એ દાડા છે ને આ દુનિયામાં નીકળી જાઓ.
તમને કાળ કદી સડ્યો નહીં કહું છું હું, કહું તમને દારૂ જ સડ્યો આખી જિંદગી.
કરો હડો, કરો દૂધનું દૂધ.
એ હોમતુબા, પેલો ખાટલો લાવવા બાજુ
હા તો થઈ જાય. હા
ખાટલામાં નહીં બેહો, હું તો ભોય બેહું.
મારે ભોય બેહું.
કે તમે આખી જિંદગી ભોય જ બેઠા છો.
એક વખત કર્યો છે વિશ્વાસ, બીજી વખત ના કરું.
બેહો હોય.
અડિયો દડિયો અમારા માથે આવ્યો છે.
મૂર્ખા, વિશ્વાસ તો તે તોડ્યો મારો. માતાના તું મને કીધું હોત ને તો આગેવાન ઘેરસી તો આટલા સુધી ના આવોત.
બધું નહીં થાય. હું એક વખત વિશ્વાસ કર્યો, જો ભડાકો વાગશે તો તમને વાગશે, હું નહીં રહ્યો.
અરે આ ભડાકો હું ખાવા તૈયાર છું.
અમે માથે નહીં રાખીએ.
એ તો હમણે આર્યુ તીર કેટલા જાય છે ને એ ખબર પડશે હમણે.
એ તો તીર પહાડે જ આપવાનું છે.
હોમતુબા,
બેહો, આપણે શું ચોરી કરી? બેહો,
એ તું બે ભાઈ
બે માથા પર કરવા તો કર તું બે થોડી વાર.
આ પગ ઉપર પગ ચડીને બેસો.
હોમતુબા, આ બંદૂક પકડો, હું આવું ઘરમાં જઈને આવું.
હારું
શેમ છોકરા લે?
સાચી વાત છે.
તારો કાકો છું.
થોડા માપમાં રહો દીપા. હા,
એ કે અરે આગેવાન નહીં પાછા કે ઓર રાખજો પાછા.
અરે તમારી પેલી ઉંદેડા જેવી મૂસો ખબર છે? આ મૂસો અની કહેવાય.
આરી ઉંદેડા જેવી નહીં,
અલ્યા આ જૂનું ધુવાડી ચોથી લઈ લાયા છે.
ભલે જૂની રહી પણ આતા નાતા થઈ જવા પાછો તો ઘોડો દબાઈ દીધો હતો પછી.
એ હમતુબા, એ પાછી સાથીમાં સોડજો તો ખબર પડે એની હાલ હમણાં ચેવી છે.
અલ્યા માય કાંગલી નહીં અમે,
જો સોર હા એની સોળવાની જ જાય,
માય કાંગલી નહીં અમે, માય કાંગલી.
ભલે વીવાની પડી પડી.
હમતુબા, ઓછો ઓછો અમે ઓછો પટાવો, તમે પટાવો, હું એ અનાજી કંટાળી ગયો છો એ તો.
કોણ મન પેલો સોર હાથમાં પાડ્યો આજ. જે સોર આવી ગયો એ જો
કોમતુબા, અને તમને એક બીજી વાત કહું બા, કારણ કે બકુબા છે આ ધુવાડે છે નહીં પીવો હોય.
હો ઉભો રહેજે તાન તું યાદ તો
અલ્યા
અલ્યા
તું ઉભો રહે હાલ, આજ ઉભો રહેજે, આજ ખબર પાડી નાખું આની.
અલ્યા છોકરા હાસુકલી ફૂટી લે.
તો તાર હાસુકલી જ છે કે
અરે આગેવાન નહીં ઓર રાખજે, ડુસા કાઢતા વાર નહીં કરું તારા.
હાલ જતા રહ્યા તું ઉપર હમણે.
અલ્યા મુકલી ધુવાડી પણ આ તો હાસુકલી ફૂટી.
જીતુભા આજ નતું આવવાનું, આજ ખબર પાડી નાખો તેની.
ના ના હમતુબા, હું પેલા હું મજાક કરતો
ભલે વીવાની પડી તો પડી,
એ ઈ તો બંદૂક હાથમાં છે કે તમે પાવર કરો છો.
છોડવાનું.
બંધ થાય છે કે પાછી ને હજી ભરેલી જ પાછી, ખાલી આઈખે નહીં પાછી.
હું નહીં આવું બીજી વખત પાવો. હું તો આ બેઠો હે, મરું જ મરો ને કે કોઈ નહીં.
સોનો મનો બે રે.
એ તો હાલ ખબર પડશે હમણાં કોણ સોર છે ને.
અને આયા શું કરવા રે બોલતો ના આગેવાન.
હું તને કીધું તું, હું તને કીધું તું
કેટલી વાર છે?
છોકરાને તો કીધું અમે
હાલ ઊંચી ના કરજો તો તારો બાપુ જતો રહ્યો મોહણ.
આપણે બે તો પહોંચ્યા હોત.
આયો બા, જો આ વસ્તુ હું લાવ્યો છું ને, બધાના હાથમાં આલ્યું અને આ બધાને ખાવી પડશે.
હા શું લાયા છો? હા એવું છે, ઉભા રહો તો.
હા,
અરે પારકા તો છે ને,
ના, પેલા ભાડાને ચાલુ કરો.
ઉભો રે ભાઈ, શાંતિરાજ.
ઉભો રે.
આ બધા સી આપણા ભાઈ છે, શું રહે એને ખબર પડશે.
હા, પડશે.
એ કે પેલું કહી દો, હજી એક ફરા કહી દો.
તમે બોલો.
ઓભળો તાન, આગેવાનના ઘરમાં છે સોડી અને હુંદનો ભરેલો ઠેલો જો છે.
બોલો. હા, એ છેલ્લો મેં ઘેર જઈ હંતાડ્યો છે. મૂર્ખા, કોઈ સોર લાગે છે? વાત કરે છે.
અલ્યા હા માર ને.
દોઢું નથી બોલજો ઓકે, દોઢું ના બોલતો, જે કહું ને કોણ ખોલું અભલ કે એ
તમ તાર જે કરવું કરો, અમે તો આ બેઠા.
લે પકડો.
ચોરી થઈ છે એ કે
એક મિનિટ, હમ તો હવે હા મારો. લે પકડો, આ ચોખા છે, પકડો.
ખાતા ના ઉભા રહો હાલ.
પકડો.
એટલે સોરસ હીરો જ મળશે કે બીજા જતા રે?
પકડો.
એક આમાં મારશે તે પછી.
લે પકડો. લો.
લાવો હવે જો અભળો, આ સોખા છે ને ઈરા અજમેર ચીઠી લાયેલા છે, મન મંત્રેલા છે.
હા હા હા, અજમેરથી લાયા છે.
આરા આગેવાન છે ને એ રોજ નહીં કાઢતા.
હા,
ઘણા વર્ષે ગાઢા હતા ચોખા.
એવું છે.
અમે આગેવાન જનતા નહીં. એટલે આમ જે સોર હે ને, હા સોર એને લોહીને ઉલટી થઈને હીરો મરશે.
કો થોડે ખરો સાલું.
બરોબર.
ખોહડો મારી હોમી નજરે.
ખો હવે ઉપર એ આ રા જોઈ લો.
હું ખાઉં પેલા જો.
હા જોયા.
સી હું સોર આવું તો હું મર્યો.
હા હા
અમાર જો આ સોખા રહ્યા.
બતાય.
આ નહીં આલ્યા સોખા નહીં આલ્યા.
ચોખા છે ને દેખોય છે મને.
ખો
અમે તો કાહો જ કે તાણી.
આગેવાન,
હા
આરો તો લાગે સુર નહીં લાગતો હો કે કેમ કે જે પ્રમાણે બોલે ને એ પ્રમાણે સુર
એમ કે
આ જોયા.
લાગતો નહીં.
ખાધા કે
ઓરે આર્યા જોયા.
કાધા કે ખાલ્યા
તમે ખો બે જણા લ્યા.
અમે તો ચોરી કરી મળશું.
પડ્યો પડ્યો સોર પડ્યો. હું નતો કહેતો
આગેવાન,
આજો જ સોર છે ને,
આરો જ સુર તાન હું ખાતા પેલા ઊંધો થઈ ગયો
જીતુબા, હું કહેતો તો કે સોર કોણ છે.
જેના ઘરમાં ઠેલો હે ને એ જ પડ્યો હે, હું ગેરંટી મારું.
એમ તો ઉભા રહો, ભાથીના ઘેર હું જઉં,
હા
જોતા હો જોતા હો જોતા હો.
હું જઉં ભાથીના ઘેર. અને ભાથીના ઘેર જો ઠેલો નીકળ્યો ને તો આ બંદૂક એક ભડાકો થઈ ગયો છે, બીજો ભડાકો એના માથામાં હું કર્યું.
તમે જઈને આવો હડો.
સારું
લાવો તમે બેહો હોય એ તો પછી ઊભો કરીએ છીએ ને.
આનું કોક ઊભો કરા કરો ફોન છોડીને. સોર મળી જો ભાઈ.
અલા બે ને.
ઠેલો તો આર્યો જ છે.
હો હમતુબા, શું હેજા?
ઓહો ગટુ કાકા, મીટિંગમાં જાઉં છું.
હા, મીટિંગમાં તો છે એમ?
ઓય
આ ઠેલો તો પેલા બકુબાન હાથમાં પાડ્યો તો બકુબાનો નહીં?
બકુબાના હાથમાં?
હા, આગળના ઘર આગળ થઈને નીકળ્યા હતા લઈ.
એટલે કોઈ ખબર છે ના?
આ જ ઠેલો છે.
આરો ઠેલો છે
આ જોઈ.
બકુબાને આગેવાનના ઘરના આગળ જોયા તમે?
હા હા, આ ઠેલો આ
આરો ઠેલો તો ઠેલો ભાથીના ઘરમાંથી ચમ ચમ નીકળ્યો? હા પડી ખબર, પડી ખબર. આ દારૂડિયો જેટલો ઊંચો થઈને બોલતો હતો ને એટલું એનું મગજ તો છે. આખી જિંદગી દારૂ પીધો પણ મગજ તો થોડું છે. ગટુ કા
મને ગરમી કરીને નીકળ્યા પાછા આવી રહ્યા.
એવું ગરમી કઈ નાખી.
હા હા,
તો હું કહું છું ઠેલો તમે જોયા, આજ થોડો ટેકો ના પૂરો.
ટેકો તો પૂર્યો, પણ હું કહેતા ખબર છે કે હું કીધું હું લઈને હેડ્યા હેડ્યા આવ્યું કે પથરાસી.
હા
હું ના કીધું પથરા ના હોય કીધું ઠેલામાં તો કે દાગીના છે.
પથરા
પછી કેટલા કેટલા દાગીના કીધા ખબર છે? 2.5-25 લાખના. એટલે હું કીધું શું લાયા કે એ તો હું લાયા છું કે વિશ્વાસ તમારું આ લુગડા છે પ્રમાણે કીધું તમારા પાસે 2.5-25 લાખના તો દાગીના ના હોય.
બરોબર. હા ઈચ્છી આ ઠેલો કુનો ખબર છે?
કનો છે?
આગેવાનનો છે,
આગેવાનનો છે?
આગેવાનનો છો. અને આ ઠેલો સુરી છો તો
તેમાં તાણ મને આર્યો આટલું બધું બોલી ગયો તે દાડ.
એ કે હું કહું છું, હવે જો તમારે થોડો સાથ આલવો પડશે, ચમ કે એક નિર્દોષ છે ને, નિર્દોષ પેલો ભાથી એરો મરી જાય.
હા ચાલ્યો. હમ આવું આવું.
એ કે હું તમને કહું એટલે તમે ઊભા રહો અને હું તમને બોલાવું એ કે તમે તમારે આવવું પડશે અને હાસે હાસું કહેવું પડશે.
હા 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 આવું આવું.
ઓકે, તો લ્યો હડો ગટુ કાકા, હવે હું કહું છું આટલા ઊભા રહો, હોય હું તમને ફોન કરું એ ક્યાં આવી છો તમે, બરોબર?
હા હા કોઈ ખરું? હા
હાસા સોનિયા તું ખબર પાડી ગયું. આગેવાન ઠેલો, એટલે એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ગોળી નથી મારવી, સોર પકડ્યો છે મુએ.
હું તો ગોળી મારી દઉં અને તાણે ચોર પકડ્યો છે.
હા, સોર આ નહીં, સોર બીજો છે આપણા કુટુંબમાં.
તાણ કોણ છે? એવું છે?
હા, અને આટલામાં જ છે.
હાલ ને હાલ બતાવો મને.
કોણ હું વતાડી એમને તમે નહીં મોનો કે આ બેઠા એ નહીં મોને.
એમ
ઉભા રહો, પેલા વની બેઠો કરો. બાથી, એ બાથી, હા હું શું એટલે ચમ તું ચમ પડતો છો?
એ હુમતુભા, તમારા પૈસા તો બે દાડે ખાધું ને એટલે શક્કર આયા,
બે દાડે છે ગાધું નહીં, માર પૈસા ચોંતે ચોંતે આલજે હેઠ, પણ ખાવાના જ શક્કર આયા.
શક્કર આયા.
મને એ વાત આવે, પેલા બતાવો, પેલા ચોર બતાવો.
ઉભા રહો તાન, હું ડાયરેક્ટ એમને નહીં લાવું, માણસ અંગાત કેવરાયું, બરોબર?
હા બતાવો.
એ ગટુ કાકા
અલ્યા તાળી વડે તો આખી બાજી ફેરવી નાખી છે. અલ્યા તણ હવે ઊંટ ને પહાડ આવ્યો છે.
બેહો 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 ભાઈ બેહો.
ગટુ કાકા આવો.
આ આયા
શું ગયા તા તમે તો?
અમે તો ગમો ઓટો મારતા હતા, આયા તા ના.
એમ
ઓવે હા
ઓટો હવે સો માર્યો, પણ પેલી મન વાત કરી રે આગેવાન નીકો, હું કહે હારી નહીં લાગે.
સોરવાળી.
હા,
મારા દાગીના સોરાણા છે.
હા તમારો હા એ તો હું પકડી આલું.
એમ પકડી આલો તાણી.
હા હા તો હોભળો તાણી, હું ગમો ઓટો મારવા નીકળ્યો હતો.
હા હા,
ગમો ઓટો મારવા નીકળ્યો ને એટલે પેલો બકાઈ નહીં, બકાઈ બકુબા.
આ બેઠો એ
અલે અરે સોર માં ડોશી સંભળ સોરી ગયો તો 12 મહિના પહેલા.
આરો તો.
અરે સોર, અરે અરે
હા, ઓને ગોળી મારું પારો.
આજ લઈ જતો અરે અરે આગેવાન જુઓ.
ઠેલો, અરે
આ ઠેલો લાવ આનો.
એ આગેવાન વાત કહું બાર બાર કોમ તો બા મારી એક ભૂલ છે. હું છે ને આ લાલચમાં આવી ગયો, પૈસાની લાલચમાં આવી ગયો હતો. એ કે પૈસાની લાલચમાં આવ્યો ને એ કે કોઈ બી માણસ છે ને એની લાલચ જાગે.
હા, લાલચ જાય છે
અને મને કેવું છે કે હું આટલા પૈસા લઈ આમ જેમ માગતું થાય એમ હું આવી દીધું, પણ હું છેલ્લે આ એન્ડમાં પકડાઈ ગયો.
એન્ડમાં પકડે છે, પણ ઉભા રાખે. તું પેલા કણ તો ગોખલો ફાડી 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 બોલતો હતો, એ તો તું શું બોલતો હતો? હું ઊભો થા.
એ મૂર્ખા, તારા લેવું તું તો મને કઈ લઈ જાવું તું?
પણ આગેવાન મારી ભૂલ થઈ ગઈ.
આવું કા કર્યો?
હું ખાલી જિંદગી
આવી ભૂલ થઈ. આવી બસ.
ઉભા રહો બાથી, ઉઠ.
ભાથીભા, બકુબા પકડાઈ જશે એમ ના કે બધા ભેળા હતા પા, આપડી તો નહીં લીધું કોઈ અંદર.
હા, આપણે કોઈ લીધું જ નહીં, નું લીધું છે તાણે.
હા, નોમ ના લીધું જો.
બાથી ઉઠ, ઉભો થા.
હા,
આ મૂર્ખો બધું તારા પર નાખતો ચોરીનું.
મારા માથે આવે છે.
હાલ તું તાર, હાલ હાલ.
બીજી છોડો, બીજી.
બસ હવે તો બે
હવે
જીતુભા,
હવે હોમતુભા
હા,
હાલો આપણે માથા આવતું તું.
એ ઉભા રહો. કોને હું દંડ કરવો છે?
મને દંડ. ઉભા રહો.
મોઢું કાળું કરો ને ફેરવો ગોમમાં.
મોઢું કાળું કરો.
ના ના, એવું નહીં કરવું.
કાળું જ છે.
કાળું તો છે જ.
હા કુબા, તમને ચોરી કરતા થોડી શરમ ના આવી? અરે ભાઈ હતા, ભાઈ હતા, આગેવાન હતા, એને એક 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 રૂપિયો ભેગો કરી અને આ વસ્તુ લાવી છે.
પણ લાલચ લાલચ લાલચ.
એટલે લાલચ પણ ચોરીની લાલચ આવી ના વખાય. અને એટલું બધું સોનું ચોધી લાવવાનો શોખ હોય તો ધંધો કરો, આખી જિંદગી દારૂ નથી પીવો તમે.
હવે હું એમ કહું છું કે એને સજા હું કરવાની છે કહેજો.
હા, કોઈની સજા એક જ થાય, મણ દોણા ચકલન નાખવા પડશે.
હું કરું છું કહો. મણને આખી બોરી,
બોરી બોરી. હા, હું તો મન કીધા પણ હોય ને બોરી કીધી.
આખી બોરી તું ચકલન દોણા નાખજે. નાખે?
પણ ખાવા જ નહીં હોય પહેલા તો હું તમ
હા
અને ના જો નાખે તો એને પણ, અને ના નાખે તો ભગવાન જોઈ રહ્યો છે.
હું આપણે કઈ છૂટા
હા, એ તો બરોબર છે. હેડ ઉભો થા, ઓજી મારા ઘેર.
આ અમે નેના હતા ને ભેગું ભણતા, આપણી ખબર છે?
ઓવે હા, મને
આપણી શરતમાં નખાણ પેનો આવી આરો ખાઈ જાતો સોરી સોરી
હા, તો
ખબર છે જેટલો ચોર છે.
તારનો સોર છે આર્યો.
મારી વાત સાંભળો. ઊભો થા, લે તાર ઘેર જા.
ઉઠ.
ઓય મારા ઘેર મારા ઓગણા નહીં તું.
પણ હવે આજથી એક નિયમ કર્યો છે કે કદી આવું ના કરાય, કારણ કે આપણા આ તો હાગા ભાઈ હતા.
એ તો પછી ખબર છે, રોડ્યા પછી ટાઈપણ આવી નેકળો હોય છે સોના મના આડો નેકળો.
તું નેકળ ભાઈ.
અરે પાછી બા.
બાથી બાની હું કરવા લઈ જાવ? તું નેકળ હેડ.
તારા છે કોઈ ના આવે, નેકળ.
પણ અને આવું આવું કરશો તો તમારો છોકરો બગાડશો તમે.
ઓમાય છોકરા, જો તારો બાપો તો દારૂડિયો છે ને ચોર છે, પણ એના વાટે તું ના રહેતો પાછો.
હારું હારું હો.
ઓકે, જા, જતો રે ઘેર હેડ. હવે આગેવાન
જડો હવે હું જૂના ઘેર હોમાં જતા હું.
એમ મારે હજી કુવેત જવું છે જીતા.
હવે સારું.
બેહડો, મારે
ગટુ કાકા હાડો.
એ આગેવાન, પેલી તમારી પેટી
અલ્યા
તો હજી તો ભૂલીને હેડ્યા છે પાછા લેતા નહીં આમ તો બા તમે યાર.
વળી બીજો જો સોરી જા હાલ.
પછી અમાન ગોતવા ના આવતા બા તમે.
હડો
આ લ્યો, હવે તો મારા હાથમાં આવી લ્યો.
લ્યો.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા હા.